હેલો મિત્રો, welcome back to Smile Xerox. તો જોઈએ આપણે ફ્લિપકાર્ટમાં જે એક પ્રોગ્રામ છે ડેટા એન્ટ્રી ઓપરેટરનો, એમાં આપણને એક 50 દિવસની ટ્રેનિંગ આપે છે અને એમાંથી 45 દિવસનો આપણને પગાર ચૂકવશે, સાથે એક સર્ટિફિકેટ પણ આપવાનું છે. તો જોઈએ એમાં થોડી વધુ માહિતી. તો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તો જોઈએ, સૌપ્રથમ આપણે વેબસાઇટમાં આવવા માટે આપણે ગૂગલમાં સર્ચ કરશું flipkartacademy.com. એમાં સર્ચ કરશું એટલે પછી તમને એક આવું દેખાશે ઇન્ટરફેસ, ફ્લિપકાર્ટ સ્કોવા કરીને. એની અંદર આપણે ક્લિક કરવાનું છે, બરાબર? એમાં ક્લિક કરશું એટલે જો તમને મોબાઈલમાં અહીંયા દેખાશે જે ઇન્ટરફેસ, એ રીતે તમને એક જોવા મળશે તમારા મોબાઈલમાં. ત્યાર પછી જુઓ, નીચે સ્ક્રોલ કરશો એટલે રજિસ્ટ્રેશન કરીને એક ઓપ્શન છે, એની અંદર ચાર બોક્સ છે. જો એમાં લાસ્ટ બોક્સ, એમાં લખેલું છે આપણું ડેટા એન્ટ્રી કરિયર. તો આપણે ડેટા એન્ટ્રી કરિયરની વાત કરીએ છીએ તો એ ચોથા બોક્સમાં આપણે ક્લિક કરવાનું છે. તો જોઈએ, આપણે ત્યાં ક્લિક કરીએ. ત્યાર પછી જો થોડું એક આ રીતે લોડિંગ થશે, બરાબર? મારો નેટ થોડું સ્લો છે તો જોઈએ, ત્યાર પછી આ રીતે એક તમને ઇન્ટરફેસ મળશે. ત્યાં તમારે નીચે થોડું સ્ક્રોલ કરવાનું છે, બરાબર? ત્યાર પછી તમે અહીંયા જે નોટિફિકેશન છે એ તમે રીડ કરી શકો છો. તો જોઈ લો, જે રીતે આમાં મેં તમને કીધું એ રીતે લખેલું છે કે તમારી 50 દિવસની ટ્રેનિંગ, એમાંથી 45 દિવસનો તમારે પગાર ચૂકવવામાં આવશે તમને. આટલું કર્યા પછી જુઓ, નીચે આપણે સ્ક્રોલ કરવાનું છે. આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે કે આપણને બેઝિક ડિટેલ એક ફોર્મ ઓપન થયેલું હશે, એ ત્યાં આપણે ફિલ કરવાની છે આપણી ડિટેલ, બરાબર? તો અહીંયા હું થોડું સ્ક્રોલ કરી લઉં છું. આ વંચાઈ ગયું હોય તો આપણે જુઓ, નીચે હજી સ્ક્રોલ કરશું, આપણને અહીંયા આપણે પહેલું બેઝિક ડિટેલ છે, જોઈ લો. એમાં તમારું ફર્સ્ટ નેમ ને લાસ્ટ નેમ, બરાબર, બે ફિલ કરવાના છે. તો ફર્સ્ટ નેમમાં તમારું નામ જે હોય એ લખી દેવાનું છે આપણે અને લાસ્ટ નેમમાં તમારું સરનેમ એટલે કે તમારી જાતિ એ લખી દેજો. પૂરું નામ લખવાની જરૂર નથી. ત્યાર પછી નીચે મોબાઈલ નંબર અને ગેટ ઓટીપી. ત્યાર પછી તમને એક ઓટીપી મળશે, એ તમારે અહીંયા નાખી દેવાનો છે અને ઈમેલ આઈડી અને પાસપોર્ટ જે છે એ તમારે અહીંયા નવો બનાવવાનો રહેશે, તો એ પાસપોર્ટ તમારે બનાવી લેવાનો છે. ત્યાર પછી આગળ બર્થ ઓફ ડેટ છે એ સિલેક્ટ કરવાનું છે, મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું છે. એટલું કરી અને આપણને આગળ વધવાનું છે અને જુઓ, આગળ આપણને એડ્રેસ ડિટેલ બતાવે છે. તો હવે આપણે અહીંયા એડ્રેસ ડિટેલ ફિલ કરવાની છે. એના પછી પણ આપણે બે સ્ટેપ હજુ ક્લિયર કરવાના છે. તો જોઈ લો, અહીંયા પહેલું છે ઝોન. તો આપણે ઝોનમાં ક્લિક કરશું ને તો આપણને ચાર ઓપ્શન બતાવશે, નોર્થ, સાઉથ, ઈસ્ટ ને વેસ્ટ. તો આપણે વેસ્ટમાં ક્લિક કરવાનું છે. વેસ્ટમાં ક્લિક કરશું ત્યારે આપણને ગુજરાત મળશે. તો હું વેસ્ટમાં ક્લિક કરું છું અને અહીંયા ત્યારબાદ સિલેક્ટ કરવાનું છે આપણું સ્ટેટ ગુજરાત, બરાબર? આ રીતે તમે જોઈ લેજો બધી માહિતી એક એક. જ્યારે ના ખબર પડે તો મને કોમેન્ટ કરજો, હું તમને રિપ્લાય આપીશ. ત્યાર પછી અહીંયા જુઓ, બનાસકાંઠા આપણું હું બનાસકાંઠાનો છું તો બનાસકાંઠા સિલેક્ટ કરું છું. ત્યાર પછી તાલુકો અહીંયા તમારે ટાઈપ કરી નાખવાનો, જે બી તાલુકો હોય. ત્યાર પછી જો વિલેજ છે તો વિલેજ તમે ટાઈપ કરશો ત્યાં, અને નીચે તમારો એડ્રેસ લખી દેવાનો છે, જેમ કે એક પોસ્ટ તમારે જે લાગતું હોય એ લખી દેવાનું છે, બરાબર. ત્યાર પછી આપણું એડ્રેસવાળું ફોર્મ પતે છે. અને આગળ જુઓ તમને ક્વોલિફિકેશન, તો નવું સ્ટેપ આપણું ક્વોલિફિકેશનનું છે. તો અહીંયા આપણું જે બી ક્વોલિફિકેશન છે એ આપણે દર્શાવવાનું રહેશે. તો અહીંયા જો હું ક્લિક કરું ક્વોલિફિકેશન ઉપર તો અહીંયા 8 પાસ, 10, 10 પ્લસ ડિપ્લોમા, હે ને, બહુ બધા ઓપ્શન છે. તમે શું કરેલું છે એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. આઈટીઆઈનું ઓપ્શન છે, એકલું 12 પાસ, 12 પ્લસ આઈટીઆઈ, એ પ્રમાણે જોઈ લેજો અને તમારું સિલેક્ટ કરી નાખજો. હું અહીંયા ગ્રેજ્યુએશન સિલેક્ટ કરું છું. ત્યાર પછી જે તે અભ્યાસ તમારો સિલેક્ટ જે કર્યો હોય એ કમ્પ્લીટ હોય એટલે તમારે અહીંયા કમ્પ્લીટેડ આપી દેવાનું છે. તો હું અહીંયા કમ્પ્લીટેડ આપી દઉં છું. ત્યાર પછી આગળ જુઓ નીચે બતાવે છે તમારું સ્કૂલ, કોલેજ યા તો ઇન્સ્ટિટ્યૂટ, બરાબર, એટલે કે તમારી કોઈ સંસ્થા, તમે જે અભ્યાસ કર્યો હોય છેલ્લે, જેમ કે તમે ગ્રેજ્યુએશન સિલેક્ટ કર્યું તો તમે કઈ કોલેજથી કર્યું એ રીતે તમારે નામ લખી દેવાનું છે. સ્કૂલમાં અભ્યાસ કર્યો હોય, 12 પાસ છેલ્લું હોય તો એ 12 પાસ એટલે કે સ્કૂલનું નામ લખી દેવાનું છે. તો અહીંયા જે હોય એ પ્રમાણે લખી દેવાનું છે. ત્યાર પછી જુઓ આપણે નીચે સ્ક્રોલ કરશું એટલે આપણને મળશે અધર ઇન્ફોર્મેશન, બરાબર. તો અહીંયા આપણે બાકીની ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપણે ફિલ કરવાની છે. તો જુઓ અહીંયા પહેલું ઓપ્શન છે એ એમ્પ્લોયડનું છે. તો તમે કંઈ કામ કરો છો અત્યારે કઈ જગ્યાએ, હા તો હા, ના તો ના, બરાબર. તો અહીંયા હું નો આપું છું. અને આગળ જોઈએ તો એમાં આપણે નો આપ્યું છે એટલે અહીંયા સ્ટુડન્ટ આપવું પડશે આપણે, તો સ્ટુડન્ટ. ત્યાર પછી જુઓ તમે કંઈ વર્ક કરેલું છે ફ્લિપકાર્ટ સાથે, હા તો હા, ના તો ના. આ રીતે તમારે બધા પ્રશ્નો વાંચીને યસ આ નો આપવાનું છે. જોઈ લેજો, તમને લાગુ પડતું હોય તો યસ આપજો, ના લાગુ પડતું હોય તો નો આપવાનું છે. ના ખબર પડે તો કોમેન્ટ કરજો, આપણે તમને કોમેન્ટનો રિપ્લાય આપશું. ત્યાર પછી જુઓ બેઝિક પૂછશે કોમ્પ્યુટરનું છે, તમે કોર્સ કરેલો છે, હા તો હા, ના તો ના, બરાબર. એ રીતે તમે જોઈ લેજો આખું ફોર્મ. અને ત્યાર પછી આટલું ફિલ કર્યા પછી આપણે આ એક બે ઓપ્શન છે, જો તમને હું થોડું કહી દઉં કે જો અહીં તમે ક્લિક કરશો ને એટલે તમને બતાવશે કે બિગિનર, એક્સપર્ટ, એડવાન્સ, બરાબર. તો તમે એકદમ મતલબ થોડા ઘણું જાણતા હો તો તમારે બિગિનર પર ક્લિક કરી દેવાનું છે, અને ના તમને વધુ માહિતી છે એના વિશે તો તમારે એક્સપર્ટ યા તો એડવાન્સ તમે સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા હું બિગિનર જ સિલેક્ટ કરીશ, બરાબર. તો હું અહીંયા બિગિનર સિલેક્ટ કરી નાખું છું. ત્યાર પછી નેક્સ્ટ તમને મેં કીધું હતું એ રીતે કોમ્પ્યુટરનું, તો કે કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોય તો યસ આપો, નહીંતર ના હોય તો નો આપજો. અને આગળ અહીંથી આપણને એક સિટી સિલેક્ટ કરવાની છે. તો જોઈએ આપણને ગુજરાતની કઈ સિટી જોવા મળે છે. તો એક છે સુરત, તો અહીંયા આપણને એક સુરત દેખાય છે. ત્યાર પછી જોઈએ આપણે સ્ક્રોલ કરીને નીચે બીજું કોઈ બી નજીકમાં હોય તો.
બરાબર? સ્ક્રોલ સ્ક્રોલ સ્ક્રોલ, ઘણી બધી સિટીઓ છે અહીંયા. તો આપણે જુઓ, નીચે એક અમદાવાદ આવ્યું હતું. જોઈએ આપણે પાછું સ્ક્રોલ કરીને સુરત અને પછી નીચે અમદાવાદ. તો અમારે અહીંયા અમદાવાદ નજીક પડશે, તો હું અહીંયા અમદાવાદ સિલેક્ટ કરું છું. ત્યાર પછી નીચે આપણે જોશું તો આપણને અહીંયા ટીક બોક્સ દેખાશે. તો અહીંયા આપણે ટીક બોક્સ કરવાના છે. તો જોઈ લો, પહેલાં ટર્મ એન્ડ કન્ડિશન વાંચી લઈશું આપણે. તો પહેલાંમાં ક્લિક કરશું એટલે પછી આપણને આ રીતે એક ટર્મ એન્ડ કન્ડિશનનું પેજ જોવા મળશે. તો આપણે સ્ક્રોલ કરી અને એને એગ્રી આપવાનું છે. જોઈ લો, બરાબર? વધુ માહિતી જોઈ હોય તો વાંચી લેજો. તો હું આમ પહેલું ટીક બોક્સ કરી નાખું છું. ત્યાર પછી નેક્સ્ટ પ્રાઇવેટ પોલિસી, પ્રાઇવેસી policy, બરાબર? તો એને બી આપણે સ્ક્રોલ કરી, વાંચી અને સબમિટ આપી દેવાનું છે એને. તો હું આ બી એકવાર જોઈ અને આગળ એગ્રી આપી દઉં છું. ત્યાર પછી નીચેનું ટીક બોક્સ જે 18 વર્ષ વાળું છે એ બી આપણે અહીંયા હું આપીને એ બી સિલેક્ટ આપી દઉં છું અને અહીંયા પછી સબમિટ આપશું. ત્યાર પછી આપણું ક્લિયરલી ફોર્મ ભરાઈ જશે અને આગળની પ્રોસેસ જેમ કીધું એ રીતે આપણે બીજા વિડીયોમાં જોશું.